સુરત પીપી સવાણી પરિવાર સમાજ સેવા માટે જાણીતું છે. દર વર્ષે ડિસેમ્બર મહિનાના છેલ્લા અઠવાડિયે યોજાતા પિતાની છત્રછાયામાં ગુમાવેલી દીકરીના લગ્ન પણ એટલા જ જાણીતા છે. વિવાહ પાંચ ફેરાના સંબંધ, ભવોભવના લાગણીના વાવેતર, સંવેદના એક દીકરીની. દીકરી દિલનો દીવો, પારેવડી, લાડકડી, પાનેતર, મહિયરની ચુંદડી, દીકરી જગત જનની અને હવે આ વર્ષે માવતર. છેલ્લા બાર વર્ષથી દીકરીના લગ્ન કરીને નહીં પણ પિતા તરીકેની તમામ જવાબદારી નિભાવતા મહેશભાઈ સવાણી આ વર્ષે ચાર હજાર નવસો બાણું દીકરીના પિતા બની ગયા છે. છેલ્લા એક દાયકાથી અવિરત પ્રજ્વલિત થયેલા પીપી સવાણીના સેવા યજ્ઞ થકી અનેકને પ્રેરણા મળી છે અને બીજી અનેક સંસ્થા અને વ્યક્તિઓએ લગ્ન સમારોહ સમગ્ર ગુજરાત અને બીજા રાજ્યમાં પણ યોજાઈ રહ્યા છે. પિતા વિહોણી દીકરીઓના ભવ્ય લગ્ન સમારોહની શરૂઆત કરનાર પીપી સવાણી ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પંચોતેર દીકરીઓના લગ્ન આગામી તારીખ ચોવીસ ડિસેમ્બર રવિવારના રોજ પીપી સવાણી ચૈતન્ય વિદ્યા સંકુલ, અબ્રામા ખાતે સાંજે પાંચ કલાકે યોજાશે. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ, કેન્દ્ર અને રાજ્ય સરકારના મંત્રીશ્રીઓ, વહીવટી અને પોલીસ અધિકારીઓ સહિત અનેક મહાનુભાવો હાજર રહી કન્યાદાન કરશે. માવતરના નામે આયોજિત આ કાર્યક્રમ અનેક રીતે વિશેષ બનવાનો છે. આજે યોજાયેલી એક પત્રકાર પરિષદમાં પીપી સવાણી ગ્રુપના મહેશભાઈ સવાણીએ જણાવ્યું હતું કે આ વર્ષે પંચોતેર પૈકી પાંત્રીસ દીકરી એવી છે જે અનાથ છે, જેના માતા પિતા કે ભાઈ પણ નથી. પચીસ એવી દીકરી છે જેની મોટી બહેન આ પહેલા અમારા જ લગ્ન મંડપમાં પરણી હતી. બે દીકરીઓ તો મૂકબધિર છે, એક નેપાળ અને એક ઓડિશા અને બે દીકરી ઉત્તર પ્રદેશથી પરણવા આવે છે. પીપી સવાણી પરિવાર પિતાની છત્રછાયા ગુમાવનાર હજારો બાળકોના શિક્ષણ, આરોગ્ય અને લગ્નની સંપૂર્ણ જવાબદારી નિભાવે છે. મહેશભાઈ સવાણી જણાવ્યું હતું કે અમે માત્ર કન્યાદાન કરીને કે કરિયાવર આપતા નથી, હું આ દીકરીઓનો પિતા બનું છું. એક પિતાની જવાબદારીમાં માત્ર લગ્ન જ નહીં પણ તેના પરિવારની પણ તમામ જવાબદારી હોય છે તેવું જણાવાયું હતું.
પીપી સવાણી પરિવાર દ્વારા આ સતત બારમા વર્ષે પિતાની છત્રછાયા વિહોણી દીકરીઓના એક બાપ બાપ બનવાનું જે સૌભાગ્ય છે એ આ વર્ષે તારીખ ચોવીસ બાર અને રવિવારે સાંજે છ કલાકે માવતર નામે લગ્નોત્સવનું આયોજન કરવામાં આવનાર છે. આ લગ્નોત્સવની અંદર બાવીસ દીકરીઓ એવી છે કે જેમને મોટી બહેનોના લગ્ન પીપી સવાણીના આંગણેથી થઈ ચૂક્યા છે, તેમની નાની બહેનો છે અને એમના સિવાયની જે દીકરીઓ છે તે દરેક દીકરીઓ, બે દીકરીઓ યુપીથી આગ્રાથી આવે છે, એક દીકરી નેપાળથી આવે છે અને દરેક ધર્મની અને દરેક જ્ઞાતિની દીકરીઓ આમાં રહેતી હોય છે. ત્યારે એમના લગ્નોત્સવ પંચોતેર દીકરીઓ કે જે દીકરીઓના બાવીસ સિવાયની જે દીકરીઓ છે જેના પપ્પા નથી, મમ્મી નથી અને ભાઈ નથી, ટૂંકમાં માવતર વિહોણી દીકરીઓ છે, તેમના લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આ લગ્નોત્સવની અંદર ગુજરાત રાજ્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ, રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર, ભાનુ ભાનુબેન બાબરિયા અને પ્રફુલભાઈ પાનસુરિયા, મુકેશભાઈ પટેલ સહિત રાજકીય મહાનુભાવો તથા બિટ્ટાસિંહ સાહેબ દિલ્હીથી અને એમના સિવાય પણ ઘણા બધા અધિકારીશ્રીઓની હાજરી વચ્ચે આ લગ્નનું ઉપસ્થિત. જે હાલની જરૂરિયાત છે એ ઓર્ગન ડોનેશન, જેના માટે ઓર્ગન માટે લોકોને ચાર ચાર પાંચ પાંચ વર્ષની રાહ જોવી પડતી હોય છે, ત્યારે જીવનદીપ ઓર્ગન ફાઉન્ડેશન દ્વારા દરેક મહેમાનોનું સન્માન થનાર છે. દરેક મહેમાનોના દસ દસ પંદર પંદરના ગ્રુપમાં એક એક મિનિટના શપથ કે તે લોકો બીજા દસ લોકોને ઓર્ગન ડોનેશનની જાણ કરશે. દરેક દરેક આમંત્રિત મહેમાનો અને જનરલ મહેમાનોને પણ ઓર્ગન ડોનેશનનો બેઝ આપવામાં આવશે. ત્યારબાદ રામ જન્મભૂમિ અયોધ્યામાં સાકાર થનાર રામ મંદિરના બેઝ માટે અમારા સીએફઈ કોટા દ્વારા દરેક આમંત્રિત મહેમાનોને એક હનુમાન ચાલીસા આપવામાં આવનાર છે.
Bureau report, L K Star News, Surat.